નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું મારા યુટ્યુબ ચેનલ પર. આજે આપણે મિત્રો જાણીશું ikhedut પોર્ટલની અંદર ખેડૂતો માટે એક નવી યોજના શરૂ થઈ ગયેલી છે. જે યોજનાની અંદર આપણે મિત્રો વાત કરીએ તો ખેતીવાડી વિભાગની અંદર છે. જે યોજનાનું નામ છે મિત્રો સ્માર્ટફોન ખરીદવા માટે સહાય યોજના છે. આપણે એન્ડ્રોઈડ ફોન છે, ટચિંગ ફોન વાપરીએ છીએ, એ ખરીદવા માટે મિત્રો સરકાર તરફથી તમને છે તે મિત્રો 6000 સુધીની સબસિડી મળવા પાત્ર થશે. અને આ યોજનાની અંદર મિત્રો ગુજરાતના તમામ ખેડૂત ભાઈઓ, તમામ લોકો ભાઈઓને મળવાપાત્ર થશે. કારણ કે આ યોજનાની અંદર મિત્રો કોઈ પણ પ્રકારની જે તાલુકાનું લક્ષણ કે જે જિલ્લાનું લક્ષણ આવે છે એ આપવામાં આવેલો નથી. બધા તાલુકા અને બધા જિલ્લાના છે તે ભાઈઓ ફોર્મ ભરી શકે છે. અમુક અમુક વખતે મિત્રો એવી યોજનાઓ હતી કે જેની અંદર તાલુકા કે જિલ્લાનો મર્યાદા આપવામાં આવેલી હતી, પણ આ યોજનાની અંદર એવી કોઈ પણ પ્રકારની જે છે તે લિમિટ આપવામાં આવેલી નથી. ચાલો તો હવે આપણે સંપૂર્ણ માહિતી મેળવીશું કે કયા ખેડૂતને કેટલો લાભ મળવા પાત્ર થશે, યોજનાનું નામ શું છે, ફોર્મ કેવી રીતે ભરવું, કયા કયા ડોક્યુમેન્ટ જોઈએ છે, કેવી રીતે લાભ મળે છે, એ સંપૂર્ણ માહિતી મેળવીશું મિત્રો આ એક જ વિડીયોમાં. અને વિડીયો તમે લાસ્ટ સુધી દેખતા રહો અને છેલ્લે સુધી જોડાયેલા રહો. એક અમારી રિક્વેસ્ટ છે કે આ વિડીયો મિત્રો ગુજરાતના તમામ ભાઈઓ સુધી શેર કરો, કારણ કે જે ભાઈને ફોન ખરીદવો હોય તો તેમને છે તે મિત્રો આર્થિક સહાય એટલે કે 6000ની સહાય એમને ટેકો મળીને ઊભો રહે. તે માટે મિત્રો તમે ગુજરાતના તમામ ભાઈઓ સુધી આ વિડીયો શેર કરો, તે આ યોજનાની અંદર લાભ લઈ શકે અને તેમને સરકાર તરફથી સહાય મળવાપાત્ર થઈ શકે. ચાલો તો આપણે યોજનાની સંપૂર્ણ માહિતી મેળવીશું. આ યોજના છે તે મિત્રો ikhedut પોર્ટલની અંદર જે ખેતીવાડી વિભાગની જે યોજનાઓ છે, જે ikhedut પોર્ટલની અંદર ચાર વિભાગ છે: ખેતીવાડી વિભાગ, મત્સ્યપાલન વિભાગ, પશુપાલન વિભાગ અને બાગાયતી યોજનાઓ છે. એની અંદર જે મિત્રો khetivadi yojna છે તેની અંદર મિત્રો અલગ અલગ યોજનાઓ શરૂ થતી હોય છે. જેની અંદર વાત કરીએ તો રોટાવેટર છે, ટ્રેક્ટર, કલ્ટી, પલાવું, થ્રેસર, ગોડાઉન, સ્માર્ટફોન સહાય યોજના, submersible motor, electric motor, chaff cutter, electric chaff cutter એવી અલગ અલગ યોજનાઓ શરૂ થતી હોય છે. હાલના સમયમાં મિત્રો ત્રણ જેટલી યોજનાઓ ચાલુ છે. કઈ કઈ યોજનાઓ ચાલુ છે જેની નીચે તમને ડિસ્ક્રિપ્શન બોક્સમાં લિંક પણ મોકલશે. હવે મિત્રો વાત કરીએ જે ખેતીવાડી વિભાગની અંદર યોજના છે તે સ્માર્ટફોન સહાય યોજના એટલે કે ટચિંગ ફોન ખરીદવા માટે સરકાર તરફથી મિત્રો છે તે તમને સહાય મળવાપાત્ર થશે. યોજનાનું નામ છે મિત્રો રાજ્યના ખેડૂતો દ્વારા ખરીદવામાં આવતા સ્માર્ટફોન સહાય યોજના એટલે કે એન્ડ્રોઈડ ફોન ખરીદવા માટે સહાય યોજના. યોજનાનું નામની વાત કરીએ તો સ્માર્ટફોનની ખરીદી પર સહાય. જો તમે ટચ ફોન ખરીદો છો તો તેની અંદર મિત્રો સરકાર છે તો તમને સહાય આપશે. હવે મિત્રો વાત કરીએ તો કેવી રીતે સહાય મળવાપાત્ર થઈ શકે છે. જેની અંદર યોજના છે તેની અંદર ખેડૂતોને સ્માર્ટફોન ખરીદી ઉપર સહાય યોજના, જેની અંદર સ્માર્ટફોનની તમે ખરીદી કરો તો તેની અંદર સ્માર્ટફોનની ખરીદ કિંમતના 40% સહાય અથવા તો મહત્તમ રૂપિયા 6000, બેમાંથી જે ઓછું એ પ્રમાણે સહાય મળવાપાત્ર થશે. યોજનાની અંદર મિત્રો જે તે ટકાવારી દર્શાવે છે 40%, એટલે કે જે તમે ફોન લો છો તેના 40% અથવા તો જે 6000 રૂપિયા તેની અંદર બેમાંથી જે ઓછું એ પ્રમાણે મિત્રો તમને સહાય મળવાપાત્ર થશે.
તમારે મિત્રો ગમે તે ફોન ખરીદો એન્ડ્રોઈડ, તેની અંદર મિત્રો તમને છે તે 40%ની સહાય અથવા તો જે મહત્તમ રૂપિયા એટલે કે 6,000 દર્શાવે છે એ પ્રમાણે સહાય મળવા પાત્ર થશે. આગળ વાત કરીએ તો આ યોજનાની અંદર મિત્રો કેવી રીતે લાભ મળવા પાત્ર થશે. જિલ્લાવાર લક્ષ્યાંકની મર્યાદા મુજબ વહેલા તે પહેલા ધોરણે અરજી થઈ શકશે. વહેલા તે પહેલા ધોરણે અરજી મિત્રો થઈ શકશે. આજીવન મિત્રો તમે છે તે એક જ વખત અરજી કરી શકો છો. અને આગળ વાત કરીએ કે આ યોજનાની છેલ્લી તારીખ કઈ છે, તો યોજના છે તે 18/6/2024ના રોજ ઓનલાઈન અરજી ફોર્મ ભરવાના ચાલુ થયા હતા અને 24/6/2024 સુધી મિત્રો તમે ઓનલાઈન અરજી ફોર્મ ભરી શકો છો. ઓનલાઈન અરજી કરવા માટે તમારે છે તે એક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં લિંક પણ મોકલ છે. એ વિડીયો દેખીને મિત્રો તમે છે તે બિલકુલ ફ્રીમાં એક પણ રૂપિયો આપ્યા વગર મફતમાં ઘરે બેઠા તમે ફોર્મ ભરી શકો છો અને આ રીતે મિત્રો તમને સહાય મળવા પાત્ર થશે. આવી દરરોજની માહિતી મેળવવા માટે તમે મારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને આ વિડીયો મિત્રો તમામ ભાઈઓ સુધી શેર કરો. ગોડાઉન માટેની જે યોજના છે તેની અંદર પણ મિત્રો ફોર્મ ભરવાના ચાલુ છે, જે પર નીચે તમને ડિસ્ક્રિપ્શન બોક્સમાં લિંક પણ મૂકેલ છે. પછી એક બીજી યોજના ચાલુ છે જે પાણીનું ટાંકું, એનો આપણે કાલે વિડીયો બનાવીશું કેવી રીતે સહાય મળે છે અને ફોર્મ કેવી રીતે ભરવું, જેનો એક આપણે અલગથી પણ મિત્રો તમને વિડીયો પણ બનાવેલ છે. એ વિડીયો દેખીને તમે તમારા મોબાઈલની અંદર ઘરે બેઠા એકદમ ફ્રીમાં બિલકુલ મફતમાં મિત્રો ફોર્મ ભરી શકો છો. મિત્રો વાત કરીએ તમે કયા જિલ્લાના વતની છો એ કોમેન્ટ કરીને જણાવજો, એટલે ખબર પડે કે આ જિલ્લાના વતની છે તે મારા યુટ્યુબ ચેનલનો વિડીયો દેખે છે. ફરીથી મળીશું મિત્રો એક નવા વિડીયો સાથે, નવા એક ટોપિક સાથે. જય જવાન, જય કિસાન, વંદે માતરમ, ભારત માતા કી જય.